સૌરાષ્ટ્ર અને ગુજરાત રાજ્યમાં આપની જનસભાનું આયોજન કરવામાં આવેલ છે ત્યારે જેના ભાગરૂપે આજરોજ રાજકોટ જિલ્લાના ઉપલેટાના ખાખી જાડિયા ગામમાં આમ આદમી પાર્ટી દ્વારા જનસભાનું આયોજન રાખવામાં આવ્યું હતું જેમાં અરવિંદભાઈ કાપડિયા ધોરાજીના આપના પ્રમુખ સલીમ મુગલ ભાવેશ ભટ્ટ કૈલાસ પેઠાણી અહેશાનભાઈ સંધી ધોરાજીના આગેવાનો અને આપના રેશમાબેન પટેલ અને રવિભાઈ રામ ઉપલેટાના આપના સુરેશ નારિયા જયદીપ માકડિયા જેવા આપના હોદ્દેદારો અને કાર્યકરો તેમજ આગેવાનોની ઉપસ્થિતિ રહી હતી ઉપલેટાના કોંગ્રેસ યુવા સિદ્ધાર્થ શિવલાલ ભેટારિયા અને ઉપલેટાના ઘણા સરપંચો આજરોજ આપનું ખેસ ધારણ કર્યો હતો આપમાં જોડાયા હતા રવિભાઈ રામ દ્વારા ભાજપના રાજમાં મોંઘવારી અને ભ્રષ્ટાચાર ખેડૂતોને પડતી હાલાકીના મુદ્દે આડે હાથ લીધેલા તો આપના રેશમાબેન પટેલ દ્વારા ગુજરાતમાં દારૂનું બેફામ વેચાણ અને યુવાધન વેડફાઈ રહ્યું છે અને ભાજપ દ્વારા પોલીસ તંત્રોનો દુરુપયોગ કરવામાં આવે છે અને ભાજપ વિશે આકરા પ્રહાર કર્યા હતા ઉપલેટાના ખાખી જાડિયા ગામમાં આપની જનસભાનું સફળ આયોજન થયું હતું હવે જોવાનું એ રહ્યું કે આગામી ભવિષ્યમાં ચૂંટણી સમયે કેવો ફાયદો થશે એ આગામી દિવસોમાં ખબર પડશે భావెస్ గోహీల్ ఉపలేటా